ફરી એકવાર રાજ્યમાં મેઘાવી માહોલ જામ્યો છે. અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને કારણે નદીઓ બે કાંઠે વહી રહી છે. તેવામાં છોટાઉદેપુરમાં યુવતી નદી વચ્ચે ફસાઈ છે. કવાંટના મોટી ટોકરી ગામે યુવતી નદી વચ્ચે ફસાઈ ગઈ છે. કરા નદીમાં અચાનક પૂર આવતા યુવતી ફસાઈ હતી. યુવતી નદી વચ્ચેની ટેકરી પર ફસાઈ ગઈ છે. સ્થાનિકોએ મામલતદારને જાણ કરી હતી. મામલતદાર સહિતનો કાફલો મોટી ટેકરી જવા રવાના થઈ ગયો હતો. કરા નદીમાં અચાનક પાણી આવી જતા યુવતી નદીની વચ્ચે ફસાઈ ગઈ હતી. નદીમાં ટેકરી ઉપર આ યુવતી ફસાઈ હોય જેના દ્રશ્યો સામે આવ્યા છે. જો કે ઘટનાની જાણ કરતાની સાથે જ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. અચાનક જ નદીમાં પાણીનો પ્રવાહ વધી ગયો હતો, જેના કારણે આ યુવતી ત્યાં વચ્ચોવચ્ચ ફસાઈ ગઈ હતી. તો છોટાઉદેપુરમાં ગત રોજથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. છોટાઉદેપુર સહિત આસપાસના વિસ્તારોમાં પણ વરસાદને કારણે નદીઓ બે કાંઠે વહેવાની શરૂઆત થઈ ગઈ છે. તો બીજી બાજુ ઉપરવાસમાં પણ જે વરસાદ વરસી રહ્યો છે તેના પાણી પણ છોટાઉદેપુરની નદીઓમાંથી પસાર થઈ રહ્યા છે, જેના કારણે નદી બે કાંઠે વહેતા એક યુવતી ફસાઈ ગઈ હતી. નદીની વચ્ચોવચ્ચ તે ફસાઈ ગઈ હતી, કારણ કે અચાનક જ નદીમાં પાણી આવી ગયું હતું. જે દ્રશ્યો સામે આવ્યા છે, જોઈ શકાય છે કે એક પથ્થર ઉપર તે અત્યારે પોતાનો સહારો લઈ રહી છે અને આસપાસ ચારેય બાજુ માત્ર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. જોકે ઘટનાની જાણ સ્થાનિકોને થઈ ત્યારબાદ તંત્રને જાણ કરવામાં આવી. તંત્રનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો છે અને યુવતીને બચાવવાના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે. તો ટેકરી ઉપર યુવતી અત્યારે સુરક્ષિત ઊભી છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા અમિત પટેલ અમારી સાથે જોડાયા છે. અમિત, યુવતી ફસાઈ છે, હાલની સ્થિતિ શું?
જી, હું ચોક્કસ જણાવી દઉં કે ઉપરવાસની અંદર ભારે વરસાદ પડવાના કારણે છોટાઉદેપુર જિલ્લાની નદીઓમાં ઘોડાપુર આવ્યા છે. ત્યારે મોટી ટોકરી ગામની એક યુવતી સવારે નદી પાર કરી અને સામેના ટેકરા ઉપર ગઈ હતી, ત્યારે અચાનક કરા નદીમાં ઘોડાપુર આવ્યા અને છોકરી ત્યાં ટેકરા ઉપર ફસાઈ ગઈ છે. આ વાતની જાણ કવાંટના મામલતદારને તેમજ જિલ્લાના તંત્રને થતા હાલ યુવતીને રેસ્ક્યુ કરવાની કામગીરી ચાલી રહી છે અને યુવતી ટેકરા ઉપર સહી સલામત છે તે અંગે વહીવટી તંત્રએ રાહતનો દમ લીધો છે. પરંતુ મહત્વની વાત એ છે કે આ સમયે વહીવટી તંત્ર દ્વારા તકેદારીના ભાગરૂપે જે સૂચનાઓ છે, તકેદારી માટે રાખવાના જે એ હોય છે તે જાહેર કરવાની ફરજ પડવી જોઈએ, પરંતુ તે ન હોવાને કારણે આ યુવતી ફસાઈ ગઈ છે. જી.
આભાર માહિતી માટે. એટલે કે આસપાસના વિસ્તારોમાં જાણ કરવામાં નહોતી આવી, પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ હતી.